હરખાબા, એ હરખાબા, સદગમ.
મોહણી એમ દાવ છે, આપવું છે. એટલે આ મૂડ ના હોય છે, એટલે મીહી મારે હરખાબા હરખાબા.
ના બોલાવે, બોલાવે નહીં.
એટલે બોલાવાની મૂડમાં બોલાવાના હોય. કોઈ ટેન્શન એક બાજુ હોય ને એક બાજુ.
એ હરખાઈ.
તો પૈસા માગે છે, હવે શું કરવું? હરખી શું છે?
એટલે તમારે શું કરવાનું છે?
શેનો?
પેલા પૈસા હાલવાના કે નહીં હાલવાના? વાયદા પર વાયદા કરો છો તમે.
આ તારી તો મરું તો મોઢામાં રૂપિયા મેલવા નહીં.
એ હું શું કરું? મારે લાય લાવીને હાલવા કે નહીં? વ્યવહાર રાશે રે.
એવા રાશે છે કો, અત્યારે પૈસા તો દોવે કે ના દોવે?
એટલે હું ગમે તે, તમે ગમે તે કરો, મારે શું લેવા જેવા?
આ પૈસા હારું જ જોતો હમણે કોઈ હાથ ના પાડી.
મારા બેટા જોતા હતા તો જો હારો હારો બોલે છે, હવે હાલ તો કાઠું પડે છે.
એટલે મારા બેટા, મારા બેટા ચમ કરે છે? તારા પૈસા આલ છે રા.
લાવો કાલો કરે તારે એટલે બધું મેણા હોય તો.
એટલે આલ છે રા.
નહીં કે મારે કોઈ ઝાડ કે ખચરીને તમે ના જાય છે.
મને ખબર છે તારા ઘરે ઝાડ નહીં.
હા.
એટલે મારા ઘરે કોક વેસે હોત ને તો તને વેચીને પૈસા આલો તારા પૈસા.
પણ હરખાઈ, આ તાર બે પગ હાજા છે, બે હાથ હાજા છે, બે વોશુ ડુંગળી ડુંગળી જેવી છે.
હા. વોશ વેચીને તને પૈસા આલો રા નહીં?
એમ હું નથી કેતો, પણ કોઈક ધંધો મજૂરી કરીને પૈસા મને આલો રા.
5,000 હરખી મજૂરી મેલા તું મને.
પોસ તો હેલે મફત આવે છે.
એટલે આલ્યો રા કોસો જ તને.
એ મારે કોઈ જોવાનું ને, મારે હોજ પડતા પડતા મારે 5,000 રૂપિયા જોઈ.
હોજ પર પર તારા પૈસા દો ને.
હા જ કે.
તો હોજ નો આવજે, હું તને પૈસા આલ્યો થા.
હોજ ને.
હોય.
હાર તો હું તો આવ્યું.
દવા પીવું ના કે ટોપો ખું.
હે?
તારું નામ લખાઈને મેળો કે ત્યાં થયો.
પણ હું જો એમ કહું છું કે તમે દવા આપી, મને તો 5,000 રૂપિયા હાલતો એમ કહું છું.
તાર હોજ ના જોવે છે ને?
ના ના હરખાઈ, એમ તો બે દાડા ચેડ હાલતો, પણ પૈસા હાલતો રા, મારે જરૂર છે.
તો એમ બોલ કે તારે મોણા કન પૈસા ના હોય તાર તન કન કગરો છો નકતો તાર હોત તો તને તરત ના આલો તરા.
તો બે દાડા મને કોક કરી હાલતો.
હારું હેઠ.
ફાઇનલ હો.
હો હો, ફાઇનલ.
હા રોડ.
મારો બેટો ઓ સારો થઈને ચો અડક્યો છે. આ નોમ ના લીધો હોત તો મારો બેટો ગળે બેહેમ હતો. હવે પરખો એને તો આજ ને કાલ મળતું જ નહીં, કેટલા ધક્કા ખાઈ ગયો. આ મારી બેટી ગાડીએ જાય છે એટલે વોશનું કીધું તો મારો બેટો મારે અમે જરૂર તો પૈસાની છે જ. પરખાની કેટલી કાઢીને બેસી મારું દવાખાને હે જ કે પરખા દવાખાને કોક લોટરી એવું મોહલું કોક કરું, કેટલી કાઢીને વેસાવું પડે.
મારું બેટું કે બટાકા ચાર પાકે છે ના નેણિયાના પૈસા હાલો. નેણિયા લોહી પી જાય છે કાયમ દાડો ઉગે. એક તો વલ્યો કહેતા ને કહેતા એના પૈસા હાલશે તારો હક થશે.
મને તો કઈ ઠીક જ નથી અઠવાડિયાથી. મહિનો ફરી અમને પડ્યું રહેવું છે, એક મહિનો તો જતો રહેશે. આ દરખો આવ્યો છે. બધા સિંહનો રાખ દે, હું સો સો દેતા હમણાં ફરી ફરી મૂકવા જે.
આ પૈસા માગે છે ના પડ્યા તો આજ તો કિસ્મત જોઈને નીકળ્યો છો, ના કે ઘરે હોતો જ નહીં. પછી શું શું છે?
હા.
શું શું?
આહા, આવરા હરખાઈ.
હા.
એટલે કોઈને હમણાં કીધું મહિનાથી મને તો મારું બેટો ઠીક જ રહેતું નથી. સવાજ સડે સવાજ.
પૈસા કોકના આલો તો ના સવાજ ચડે. ત્યાં મહિનાથી મોદો થઈને મોહલા કરે છે.
પૈસા તો હાલવા છે, ક્યાં નથી હાલવા? ઘણી મહેનત કરું છું પણ આ તો કુદરતનું મેલેલું હોય છે ને.
શું કુદરતનું?
હા, ચડે છે, બીજું શું તો શું.
અરે બેટો મેળાઈ ગયો. કેટલી વેસ દવાખાને લઈ દો, 1000 રૂપિયા ભાગવા પડશે પણ મેળાઈ ગયો. તો હડો દવાખાને.
દવાખાને તો હમણાં એવું તો હેડા છે જ નહીં મારાથી દવાખાને તો.
તને સાહસનો પ્રોબ્લેમ છે?
હોય.
તો સુવિધા નીકળી છે તારી.
છે ની.
સુવિધા કોક દવાખાના માંથી વાળી રહો ને.
હા.
તો 2 લાખ રૂપિયા કોક આલે.
મારે બાપા એવા હરમના ખાવાના પૈસા.
મારો બેટો મારા ખાઈ બેઠો ને એમને નહીં ખાવા એમ નહીં કહેતો.
હા.
એવા 5-10 હજારનું નહીં કહેતો કોઈ.
તારે
સીધા 2 લાખ રૂપિયા આવે.
2 લાખ રૂપિયા?
ઓએ, હમણાં હળો હળો બોલતો તને મેં 2 લાખ રૂપિયા, 2 લાખ રૂપિયા.
એમ?
ઓય.
તો તો હેડા જાતા હું.
હળો તો.
એમ તો હેડાય છે, એમ તો હાવ કોઈ એવો નહીં પણ મરી ગયો. પણ આ તો <coughs> થોડી થોડી મામૂલી ઉતરા છે. હેડો.
ઓય, મારો બેટો જો તૈયાર થઈ ગયો. હેજ હેજ હું તારો દોડો કરો.